હાલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. તો અત્યારે હું શાક બનાવી રહી છું, કોબીજ કોબીનું શાક બનાવી રહ્યા છે આપણે. અહીંયા કોબીનો વઘાર કરી રહી છું. આ તમે જોઈ શકો છો, દાળ બફાઈ ગઈ છે. આજે તો હું એકલી જ છું, એકલા હાથે રસોઈ કરવાની છે આપણે. તો ફટાફટ ઉતાવળ રાખીને રસોઈ કરશું, કેમ કે જોઈ શકો છો દાળ બફાઈ ગઈ છે, ભાત પણ બફાઈ ગયા છે, પણ થોડુંક મોડું થઈ ગયું. તો ફટાફટ આપણે રસોઈ કરી લઈએ. તો અહીંયા સરસ મજાનું વટાણા કોબીનું શાક ચડી રહ્યું છે. આ બાજુ મેં દાળ પણ ઉકળવા માટે રાખી દઈ છે અને દાળમાં હવે આપણે લીંબુ નાખી દઈશું, એટલે દાળ ઉકળતી થઈ જાય એટલે આપણે ફટાફટ લોટ બાંધી દઈશું. આવું છે, એકલા હાથે કામ કરો ને તો ફટાફટ કરવું પડે, કેમ કે બાર વાગતા વાર નથી લાગતી, ફટ નાકા બાર થઈ જાય, હમણાં ખબર નહીં પડે. એટલે આવું બધું કામ છે એ તો ચાલ્યા રાખે. હવે ધંધો લઈને બેઠા હોય એટલે કરવું તો પડે, બરોબર ને? એટલે ફટાફટ આપણે કરી દઈએ. આજે આપણે કાચા મરચાં આપશું, ટાઈમ હશે તો આપણે રોટલી ને રોટલા પણ બનાવશું રાજુ માટે, બરોબર? રોટલો માંગ્યો છે એમને, તો આપણે રોટલો પણ બનાવશું. તો અહીંયા દાળ ઉકળવા રાખી દઈએ. હવે તો અહીંયા મારે હવે લોટ પૂરો થઈ ગયો છે. આ જોઈ શકો છો તમે, ઘઉં પણ પૂરા થઈ ગયા છે. તો હું આ એપલનો પાંચ કિલો લોટ લઈ આવી છું. પહેલી વાર હું લોટ લઈ આવી, આ એપલનો લોટ પહેલી વાર આપણે પેકેટ લીધું, બરોબર? છૂટો નહોતો, મેં પેકેટ લઈ લીધું, કેમ કે ઇમરજન્સીમાં લેવું તો પડે. તો આ એપલનો લોટ, ઘઉંનો લોટ છે, જોઈ શકો છો તમે. આમાં થોડુંક જ છે, તો એ પહેલાં આપણે લઈ લઈએ. હવે ઘઉં લઈ આવશું બે દિવસમાં અને પાંચ ફરીથી આપણે દળાવશું. તો આને ઉટકવા માટે કાઢી નાખીએ. અને આ કોબી વટાણા કોબીનું શાક, અહીંયા દાળ ઉકળી રહી છે, તો આ તમે જોઈ શકો છો. હવે મારી બધી રસોઈ થઈ ગઈ છે. સરસ મજાનું આજે આપણે કોબી વટાણાનું શાક બનાવેલું છે, ભાત, દાળ, રોટલી, રોટલો, ટિફિનો રખાઈ ગઈ છે. તો ચાલો ફટાફટ આપણે ટિફિન ભરી લઈશું. હાલો ફ્રેન્ડ, તો ફાઇનલી હવે આપણો ટાપ પણ સાફ થઈ ગયો છે. આપણે ઉપર પણ લોહી નાખ્યું, આ બાજુ વાસણ પણ ગોઠવાઈ ગયા, નીચે કચરા પોતા પણ થઈ ગયા છે, બાકીના હોલમાં બધું બાકી છે ઉપરથી. હવે આપણે અહીં બેસશું, જોઈ લો, હું તમને બતાવું. અહીંયા બેસશું. હવે આપણે આ છે ને એ બધું આપણે હંકેલો કરવાનો છે કે એમાં શું છે જોઈ લઈએ. આમાં કોથમીર પડેલી છે, આમાં બટેકા છે, મરચાં, આમાં કોથમીર ને આમાં મેથી. બધું આપણે હરખું કરવાનું છે. ફટાફટ હરખું કરીએ આપણે.
ફ્રેન્ડ, વાગી ગયા છે ચાર અને આ મરચાં આપણે અહીંયા રાખી દીધા હરખા કરીને. આમાં કોથમીર હે થોડા કેટલા આપણે જીંજરા યાની કે આ ચણા ફોયલા, આટલા જ ફોલાણા, હવે સાંજે ફોલશું. અને અહીંયા કોથમીર સુધારી અને ધોઈને નીતરવા હાટું રાખી દીધી છે, કેમ કે આપણે સાંજે મેથીની ભાજી દેવાની છોકરાઓને. આ જોઈ શકો છો ઢગલો વાસણ પડ્યા હે, વાહે ગોઠવવાના બાકી છે. અને ચાર વાગી ગયા એટલે નમો અમારે તૈયાર થાય ટ્યુશન જવા હાટું. અને મારી હાલત જો, વાળ બાળ બધા છૂટી ગયા છે. એટલું કામ કરવાનું એકલા એકલા, સવારના ઉઠીએ ત્યારે પાંચ મિનિટ બેસવાનો ટાઈમ નથી. બસ કામ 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 કામ, આખો દી કામ કામ કામ. હવે સાંજની રસોઈની તૈયારી કરશું પાછો, બરાબર? તો ચાલો વાસણ વાસણ ગોઠવી દે ને હું વહી જાય ટ્યુશન, પછી ગોઠવીએ એને તૈયાર કરી દે, પછી મળીએ તમને. હાલો ફ્રેન્ડ્સ, તો અત્યારના હવે છ વાગી ગયા છે અને સાંજની રસોઈ પણ આપણે બનવાની ચાલુ છે. આમ તો વહેલા જ બનાવી દઈએ, પણ આજે થોડુંક મોડું મોડું થઈ ગયું, દિવસના થોડુંક કામ ચાલુ હતું એટલા માટે થાકી ગયા હતા, એટલે જરાક આપણે આરામ કરી લીધો અડધો કલાક જેવું. અને હવે ઉઠીને આપણે રસોઈ ચાલુ કરી દીધી છે. અમારા નમોએ વાસણ ગોઠવી દીધા અને આજે આપણે બનાવવાનું છે સરસ મજાનું મેથી ભાજીનું શાક. આ જોઈ શકો છો તમે, મેથી ધોઈને રાખી દીધી છે. સરસ મજાની મેથી ભાજીને શાક બનાવવાનું છે, તો એના માટે મેં બકડ્યું રાખી દીધું છે ગેસ ઉપર. તો અહીંયા હવે તેલ ગરમ થાય પછી વઘારશું. આ બાજુ મારે થોડા કેટલા ભાત બનાવવાના છે, કેમ કે એ ભાતને પછી વઘારવાના છે આપણે, એટલા માટે, બરોબર? તો અહીંયા તેલ ગરમ થઈ જાય પછી આપણે આનો વઘાર કરી લઈશું ફટાફટ. અહીંયા સરસ મજાના આપણે મેથીનો હવે વઘાર કરી લીધો છે. આ તમે જોઈ શકો છો, પકડ્યું ભરાઈ ગયું છે મેથીનું. જેમ જેમ ચડે ને એમ એમ મેથી ઓછી થઈ જાય. ગમે એટલી ઝાઝી મેથી હોય ને ચડે ને એટલે ઓછી થઈ જાય મેથી, એ તો તમને બધાને ખબર જ હશે, બરોબર? આખું બગડ્યું હતું, હવે જેમ જેમ ચડશે ને એમ એમ ઓછી થઈ જશે મેથીની ભાજી. તો ફટાફટ મિક્સ કરી દઈએ આપણે. તો અત્યારે હવે ટિફિન થઈ ગઈ છે, તો અહીંયા નમસ્વી ને રાજુ કામ કરી રહ્યા છે ને હું જાઉં છું માર્કેટ. વઘારેલા ભાત પણ થઈ ગયા, મેથીની ભાજી પણ થઈ ગઈ. તો રાજુ મને હેલ્પ કરાવે વાસણ ટોકવામાં, નમસ્વી હેલ્પ કરાવે ટિફિન ભરવામાં. અહીંયા બે છોકરા જમી રહ્યા છે.
હમણાં એક નવો છોકરો આવ્યો.
હમ, એક નવો છોકરો આવ્યો, જૂનો જ છે, કાંઈ નવો નથી.
જૂનો જ છે પણ હમણાં આવ્યો.
હમ અહીંયા ટિફિન બાંધે આમાં નમું. આ ભરાઈ ગઈ બે ટિફિન. ચાલો આપણે જાય માર્કેટ.